ઉભા રહ્યા છીએ હોટલે મારવાડી. તો આ કંઈક આવો વ્યૂ છે અત્યારે અહીંનો. જો તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે ઘાટ સેક્શન ચાલુ થઈ જશે. હા, જુઓ તમે ઘાટ, હવે ઘાટ જ છે, હવે ચાલુ થઈ જાય. નાસિકથી ડાયરેક્ટ ઘાટ જ ચાલુ થઈ જાય છે, 2-4 કિલોમીટર હાલીને. તો આમ રહી ગયો નાસિક. હાલો તો હવે જમી તો લીધું છે બે ભાઈ, હવે ધીમે ધીમે આપણે નીકળીશું. હા, તો આ જુઓ તમે ઘાટ, ઘાટ છે જોરદાર. નાસિકના ઘાટ કહેવાય આવડા. અહીંયા ઝરણું, અહીંયા બોડીઓ મારેલું છે, ઝરણું ક્યાં છે ખબર નહીં, બાકી ઝરના ઝરના જોરદાર છે અહીંયા. હાલો હાલો, જો ભાઈ ઘાટ ચાલુ થઈ ગયા છે અને અહીંયા ઝરણું, અહીંયા ઝરણું. હા, ઝરણું બધું જો તમે. અહીંયા પણ તારા ફોન નું ઓલું ખોલવું જોવે ને. હા, જો ઘાટ ઉતરે છે ગાડીઓ. હાલે તો ભાઈ બનાવો તો. હાલે એક શોટ લીધો, એક તો ટુકડો લીધો જ. હા, તો ભાઈ ઘાટ ઉતરી છે નાસિકના આપણે. હા, જો તમે.
પેલા આમ જો ઘેટી જઈને થોડે થોડે કરે. એ કે મારા પપ્પા પપ્પા
હા, આવી ઘૂટી. હા, ઓલા આપણે ચડાવવાનો છે ઘાટ.
એને બિલ ભરવા જવું ને કે બિલ.
જુઓ ગાડી બતાવીને ઉપર અહીંયા ગયા વિડીયો બનાવવા. આ ગાડી આગળ પાછળ આગળ પાછળ કરીને લે છે બધાય. મેં આગળ પેલા બ્લોગ શૂટ કરી નાખું મસ્ત નો ઘાટ વાળો. તો અહીંયા કઈક ખાઈને છે, જોવો તમે, આ ઢાળ ઘાટ છે, આવો કંઈક નજારો છે. આમાં એક એક ગાડી જાય, બે ગાડી, પછી પાછી એક બે ગાડી આવે, એક બે ગાડી જાય ને એ રીતનું હોય. આમાં આરામ આરામથી ઉતારવી પડે. તો આપણી ગાડી હોર્ન મારે. તો અહીંયા હવે આ રસ્તો ક્લિયર થઈ ગયો. હવે આ ગાડી એમના ગાડી આવશે. તો એમના ગાડીના સાઈડ દીધી, હોર્ન માર્યો ને એટલે પૂછ્યું. હા, આપણી ગાડી જ વધારે હોર્ન મારશે. ચલ અન્ના ચલ.
આ કર્ણાટકા, તામિલનાડુ. આ તામિલનાડુ છે ને આ કર્ણાટકા. આ આપણે અમદાવાદ, ગુજરાત આવે. હવે આપણી ગાડી આવે છે. હાલો તો ગયા ઘા.
ઉભરે ઉભરે ઉભરે. આજ આપણે નહીં ઉતરે. હાલ આમાં ઉતાર્યા કરે.
તો આપણે ઉતરવાનું છે અહીંયા. જો આ રસ્તો છે ને અહીંયા.
આ બાજુ કેમેરો દરેલો છે ને, એટલે ઘડી ગમે તે ચાલુ લાવવાની. ચાલુ ચાલુ રાખજો આપણે હરખું ઉતારજો. આપણે વીડિયો એન્જિન ચાલુ કરી નાખવાનું. એક જગ્યાએ નહીં રાખવાના, ધીમે ધીમે બધી બાજુ આમ ફેરવી નાખવાનું. ત્રણ આવશે. આ લોડાનું આપણે શું આમ લાઈટ ઘુમારી શું કરવાનું?
હા, તો ગુજરાતની ગાડી જીજે. હા હા, તો મોજે મોજમાં જો જાય છે, ઘાટ ચડાવી ભાઈ. અહીંયા જો કોઈ ઘાઈ ગયું લાગે છે તાજા તાજું. ઘાટ ચડેલા, બીજી ઘૂંટી આવી ગઈ છે. પેલો ઘાટ ઉતરીને ચડીને ઉતરી ગયા, બીજો ઘાટ આવ્યો હવે.
અહીંયા કંઈક ઝરણું છે, કઈ ખબર નથી કઈ બાજુ છે.
બોલતો બોલતો કેમ
ઝરણું જોરદાર છે. ક્યારે?
એટલામાં ગરમ એટલું થઈ ગયું ને એટલે ધીમી આવે. ગરમ છે ને ઢાળમાં તેજી લેવો.
મંડી જાય જો તમે, આમ ગાડી જતી હોય બોલેરો, નાસિક વાળાની ગાડી આમ જતી હોય ગાયા ઘા.
આપણી એમ
કેમ કે કાસા વાલની ગાડી છે ને એટલે ગાયા ઘા જતી હોય મંડી એક્સપ્રેસ. આવતો રહ્યો. આ તમે ખાલી વ્યૂ જોવો, એક નંબર વ્યૂ. ઓલા આપણે નાનું નાનું બધું ઝરણું પડે છે. આ ઘાટ જોવો તમે, ઘાટ છે એક નંબર. આ બધાય ટોપી ઉડી જવાની બીક લાગે. આપણે જો ઓલા ઘાટ ચડી ઉતરીને આવ્યા, જો ઓલા પડે. હા. અહીંયા આ ઘોટી ઉપર જવાનું છે આપણે. આ સાહેબની ગાડી આવી, એ લોચા થાય. એ ઉભો રે નરસિંહ, લોચા થવાના છે. આગળ. પોલીસ વાળાની ગાડી આવી છે. હવે કાંઈ લોચા ન થાય તો સારું, નકર આમાં ફાઇન ભરવો પડશે. કરી નાખી છે. હા, જોવો તમે ઘાટ, આ બધા ચડીને ઉતરીને આપણે આવ્યા છીએ. હજી ઘાટ તો હજી ઉતરીએ છીએ. અહીંયા બોર્ડર આવી ગઈ, બંધ બોર્ડર છે આવડી આ. હા, જોવો તમે ખાલી ખરું નજારો જોવો તમે.
વસ્તુ જોઈએ.
તો આવી ગયું ગામ ગિરનારા સુત્રાપાડા, ગામના નામ આવી ગયા છે.
ઘાટ ઉતરીને તરત આ જ ગામ આવી ગયું છે. આમ બ્રેકનું કેવરાવે છે. ગાડી તો સાઈડમાં દબાવીને ઊભી રાખી દીધી. અહીંયા બ્રેકનું બહુ કેવરાવવા મળી ગાડી. ગેરમાં રાખીને ધીમે ધીમે ઊભી રાખી દીધી છે. ગાડી ચેક કરું છું, બ્રેકનું શું કામ છે કામ નહીં જોઈ. ટાયરે ફૂલ ગરમ થઈ ગયા છે.